surat એપીએમસીનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં સિક્યોરિટી ગાર્ડ બેફામ બન્યા છે, જાહેરમાં મહિલાઓને વાળ પકડીને ફટકારી રહ્યા છે. આ ઘટના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા બાદ આ મામલે છ તારીખની આસપાસ સુરતના પુણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ આરોપીઓ સામે નોંધાયો હતો, પરંતુ હવે આ વીડિયો વાયરલ થતાં અનેક પ્રકારની ચર્ચાઓ જાગી છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મહિલાઓની સુરક્ષા, સલામતી, મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે ગુજરાતના surat જે પુણા વિસ્તાર ખાતે એપીએમસીનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વીડિયો મહિલાઓની સુરક્ષા સામે સવાલો ઉઠાવ્યા છે. જે રીતે જાહેરમાં બે સિક્યોરિટી ગાર્ડ દ્વારા મહિલાઓને ઢોર માર મારવામાં આવતા વાળ પકડીને તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા હતા. આ દ્રશ્ય સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા હતા. ત્યારે આ બાબતને લઈને જાણકારી જે પ્રાપ્ત થઈ તે મુજબ એપીએમસીમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા આ આરોપીઓ ત્યાં હતા. તેમને એવી શંકા હતી કે આ મહિલાઓ ચોરી કરવા માટે આવી છે ને મહિલા અવારનવાર ત્યાં આવતી હોય તે પ્રકારે શંકાના આધારે જ્યારે સિક્યોરિટી ગાર્ડ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા, ત્યારબાદ મહિલાઓ અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચે ઝપાઝપી થઈ અને મહિલાઓએ સિક્યોરિટી ગાર્ડને પથ્થર પણ માર્યો હોય તે પ્રકારની વિગતો સામે આવી અને આમાં સિક્યોરિટી ગાર્ડોએ ત્યારબાદ મહિલાઓના વાળ પકડીને તેમને માર પણ માર્યો અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થઈ રહ્યો છે. યુટ્યુબની કેટલીક પોલિસી હોવાથી અમે તમને આ વીડિયો દર્શાવી શકતા નથી, પરંતુ જે બર્બરતા આચરવામાં આવી છે તે મામલાના સંદર્ભમાં છ તારીખની આસપાસનો આ બનાવ હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મામલે પુણા પોલીસ સ્ટેશન ખાતે મારામારી તેમજ મહિલાઓ સાથે જે વર્તન કરવામાં આવ્યું છે તે મામલે આરોપીઓ સામે ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. પરંતુ અહીંયા સવાલ ઉઠી રહ્યા છે કે મહિલાઓ ચોરી કરવાની શંકા આવ્યા હોત તો તેમને પોલીસને જાણ કરવા જોઈએ, સિક્યોરિટી ગાર્ડે શું કામ કાયદો હાથમાં લીધો એ સૌથી મોટો સવાલ છે. ને આમાં શર્મસાર કરતી ઘટના એટલા માટે છે કેમ કે બે પુરુષો જે રીતે જાહેરમાં મહિલાઓને વાળ પકડીને ફટકારી રહ્યા છે, જે રીતે બેફામ બન્યા છે, તેના કારણે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા સામે સવાલ ઉઠી રહ્યા છે. આ મામલે પોલીસે આરોપીઓ સામે કડક પગલાં લેવાની શરૂઆત કરી છે અને આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ વાયુ વેગને જેમ થઈ રહ્યો છે અને તેને લઈને પોલીસે પણ હવે પરંતુ હાલ આ જે બનાવ છે તે છ તારીખની આસપાસનો હોવાનું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.